અત્યારે આપણે જાય છે પાણી વાળવા. બધું ડેકોરેશન, ખેતરનો રસ્તો છે, આપણે હાલીને જવાનું છે. તો મિત્રો, વરસાદ આવી ગયો છે, તો એક સીબડું ગોતી લીધું છે આપણે. લાઇટ આવી જઈશ ને કમાડ પાણી પાણી આવી ગયું ઉભારમાં. કેમ છો બધા મિત્રો? તો આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે ને અત્યારે આપણે જાય છે પાણી વાળવા. અત્યારે ના પણ જવાનું છે, થોડુંક ડેકોરેશન કરવાનું છે, ગણપતિ આજે બેઠાડવાના છે એટલે. તો ચાલો તો આપણે જઈએ. અત્યારે અમારો મિત્ર છે તે પ્રસાદી લઈને આવી ગયો છે, તો આપણે પ્રસાદી લઈ લઈએ. રસ્તો થોડોક સારો થઈ ગયો, બાકી તો પેલા ગડદા જ હતા અહીંયા. તો પ્લેન થઈ ગયો, મજા હાંકવાની સાયકલ. તો મિત્રો, આપણે હાલીને જવાનું છે અને આપણે ચાર્જર સામે મૂકી દીધી છે, ચાર્જર સામે મૂકી દીધી. તો પછી ગારો ગારો છે તો આપણે હાલે નહીં, આ રસ્તો છે આપણો અંધુનો. તો પછી ગારો બારો હોય તો ન, પણ વાયમાં મોટા નથી એટલે આપણા ખેતરમાં તમે જો તાકાતથી વરસાદ આવે છે. તમને વિડીયોમાં નહીં દેખાતું હોય, જબરું વરસાદ આવે છે. ખબર જ હતી કે વરસાદ વરસાદ આવવાનો જ છે. આને એક નંબર વરસાદ આવે છે. આ હાય, મોટા મોટા ઓલા આવે છે, ખાંગડા આવે છે. જબરો તાકાત થી બારિશ આ રહી है. देखो देखो क्या है. ओ बारिश भी चली गई, देखो ओ आ रही है थोड़ी. એક તો પછી સીબડું છે, કોઠીમડું નથી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ખાઈ લે સીબડું, મજા આવે. આવાને સીબડા ખાવાની બહુ મજા આવે, એમ કે આવા સમયમાં જ સીબડું થાય, બાકી ઉનાળામાં એટલે બધી ન થાય, ખાસ થાય. ને આવાને મીઠાઈ બહુ હોય, કેમ કે દવા તો ન હોય એટલે મીઠા હોય તો આપણે ખાઈએ.
લાઇટ આવી જઈશ ને કમાડું વાળી લીધું છે. લાઇટ વહી જાય ને આવે છે ને એવું બધું છે. પાણી પાણી તમે જાઓ, કાંઈ ઘટે નહીં એવું પાણી આવે છે ઉભારમાંથી. તો ચાલો તો આપણે ક્યારે જમવાનું અહીંયા નથી, ખેતર નથી, આપણે ઘેર છે. તો આપણે ઘેર જમવા જાઉં. અને આપણી ટાર્ઝનને છે રોડે પડી છે, એટલે ટાર્ઝન પછી આ વરસાદ બરસાદનો પ્રોગ્રામ હતો એટલે આપણે સાયકલ લાવ્યા નહીં, નકર સાયકલ જ લાવવાનું હતું. પછી રહેવા દીધી સાયકલને. તો પછી ચાલો તો આપણે જઈએ ઘરે જમવા. જમીને પાછા આપણે પાણી વાળવા આવશું. હજુ તો ઘણું રહીશ વાળવાનું થોડુંક, પછી લેસન બેસન બધું બાકી છે એટલે પછી પાછા કરીને પાછા.
અને કમેન્ટમાં લખી દેજો વીડિયો કેવો લાગ્યો એ. ચાલો તો મોટર ચાલુ કરીને આવી ગયા અને મોટર બોટર પાણી પાણી આવી ગયું ઉભારમાં. હવે કમાડા બમાડા જોઈ આવીએ. આ કીતરા બીતરા બધા છે, આટલું પાણી આવે ઉભારમાં. તો વાળી કમાડે પાણી પૂગી જાહે. એટલું પીધું આ નાળેલી સુધી. આ આપણું કમાડું ત્રણ વાગી જશે, પાણી પાણી બધું અને એક ક્યારે રહેશે એટલે આડી પી જાય એટલે આપણે ઘરે જવાના છે. પછી આપણે આ વ્લોગ એડિટિંગ કરીને પછી આપણે મૂકી દઈશું આપણે ચેનલમાં. તો મિત્રો આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે અને વ્લોગને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરી દેજો અને વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને બધાને જય શ્રી રામ, જય માતાજી. આવજો મિત્રો, આગલા વિડીયોમાં મળીએ પછી પાછા.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।